નમસ્કાર મિત્રો, કર્મનો સિદ્ધાંત બહુ સ્પષ્ટ છે, તે કોઈને માફ નહીં કરે. જો તમે કોઈને રડાવ્યો છે તો એક દિવસ આંસુ તમને પણ વહાવવા પડશે. રાધે રાધે મિત્રો, તમારું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. જાણશું કે પચીસ ઑક્ટોબર શનિવાર તેમના જીવનમાં શું લઈને આવનાર છે. આગામી સમયમાં કુંભ રાશિના લોકોને કઈ પરિસ્થિતિઓમાં સાવધાની રાખવી જોઈએ અને કઈ ખુશખબરીઓ તેમના જીવનમાં પ્રવેશ કરશે તે પણ આપણે આજના વિડીયોમાં વિગતે સમજાવશું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું કુંભ રાશિના લોકોનું કૌટુંબિક જીવન કઈ રીતે રહેશે, તેમનો વ્યાપાર અને કારકિર્દી કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ સંબંધોમાં કયા ઉતારચઢાવ જોવા મળશે અને સાથે તેમનું સ્વાસ્થ્ય વિશે મહત્વપૂર્ણ માહિતી પણ સમજશું. તેથી જો તમારી પણ કુંભ રાશિ છે તો વિડિયો આખરી સુધી જરૂર જુઓ. આજ શનિવાર છે, શનિદેવ મહારાજનો પાવન દિવસ. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખી આશીર્વાદ મેળવો. વિડિયોને લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી દરેક નવા રાશિફળ વિડિયો તમને પહેલા પહોંચી શકે. હવે જોઈએ આજના પંચાંગની વિગતો. આજની તારીખ પચીસ ઑક્ટોબર બે હજાર પચીસ શનિવાર. તિથિ ચતુર્થી તિથિ. નક્ષત્ર અનુરાધા નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારના છ વાગીને એકવીસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજના પાંચ વાગીને બેતાલીસ મિનિટ વાગ્યે. આજનું શુભ સમય મુહૂર્ત સવાર આઠ વાગીને સત્યાવીસ મિનિટથી બપોર એક વાગીને બાવન મિનિટ સુધી. આ સમય દરમિયાન કરાયેલા કાર્ય શુભ પરિણામ આપશે. અશુભ સમય રાહુકાલ બપોર બે વાગીને ચાલીસ મિનિટથી ત્રણ વાગીને સાડત્રીસ મિનિટ સુધી. આ દરમિયાન કોઈ નવા કાર્યની શરૂઆત ન કરો. આજનો લકી નંબર આઠ. આજનો લકી કલર કેસરિયા અને પીળો. હવે જાણીએ આજની ચાણક્ય નીતિ. ચાણક્યજી કહે છે, જો વૃદ્ધાવસ્થામાં પણ યુવાની જેવી શક્તિ જોઈએ તો પોતાના આહાર પર ધ્યાન આપો. ઘી સૌથી ઉર્જાવાન અને શક્તિવર્ધક આહાર માનવામાં આવ્યો છે. દેશી ઘી શરીરને તાકાત આપે છે, હાડકાં મજબૂત બનાવે છે અને મનને શાંત રાખે છે.
જો કોઈ વ્યક્તિ રોજિંદા ભોજનમાં દેશી ઘીનો સમાવેશ કરે તો તે વય વધ્યા પછી પણ યુવાનો જેવી ઊર્જા અનુભવવા માંડે. દરેક વ્યક્તિએ પોતાની કાર્યશક્તિ અને દિવસચર્યાને અનુરૂપ જ ભોજન કરવું જોઈએ. જેમને વધુ મહેનત કરવી પડે તેમને પોષક અને ભારે ભોજન જરૂરી હોય છે અને જેમને ઓછું શારીરિક પરિશ્રમ હોય તેમના માટે હળવું અને સુપાચ્ય ભોજન શ્રેષ્ઠ છે. આજની ઝડપભરેલી જિંદગીમાં જ્યારે જંક ફૂડ આપણા પ્લેટમાં જગ્યા બનાવી ચૂકી છે, આપણે યાદ રાખવું જોઈએ કે સંતુલિત અને શુદ્ધ આહાર જ. તમારો આજનો દિવસ કેવો રહેશે, ચાલો જાણીએ. તો મિત્રો, આજે તમારી કુશળતા અને ક્ષમતાઓ લોકોને સ્પષ્ટ રીતે દેખાશે. તેથી અન્ય લોકોની ટીકા કે અભિપ્રાયની ચિંતા કર્યા વિના તમારા કામ અને યોજના પર સંપૂર્ણ ધ્યાન આપો. શરૂઆતમાં કેટલીક અફવાઓ ફેલાઈ શકે છે, પરંતુ અંતે લોકો તમારી મહેનત અને સફળતા જોઈને તમારી સપોર્ટમાં આવી જશે. જેઓ સરકારી નોકરી સાથે જોડાયેલા છે તેમના માટે આજે ખાસ જવાબદારીઓ અને કાર્યભાર આવી શકે છે. ધ્યાન રાખો કે ભ્રમ, શંકા અથવા નકારાત્મક વિચારધારા તમારા જીવનમાં પ્રવેશ ન કરે. આજે નજીકના મિત્ર અથવા સંબંધીઓ સાથે કોઈ બાબતને લઈને મનમુટાવ અથવા મતભેદ થઈ શકે છે, જેના કારણે માનસિક સ્થિતિ થોડી અસ્થિર રહી શકે છે. આવી સ્થિતિમાં ક્રોધ અને ઉતાવળ પર નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી છે. આર્થિક દિશામાં સુધારાના સંકેત છે. કાર્યક્ષેત્રમાં મોટાભાગના કામ સરળતાથી અને વિઘ્ન વિના પૂર્ણ થશે. સરકારી નોકરી ધરાવતા લોકો માટે આજે વિશેષ કાર્યભાર મળશે. તમારા કામને પૂરીના અને મહેનતથી કરો, કેમ કે પદોત્કર્ષ અને સન્માનના અવસર તમારા માટે ઉપલબ્ધ છે. જીવનસાથી અને પરિવારજનની સલાહ પર ધ્યાન આપો. આથી માત્ર તમને યોગ્ય માર્ગદર્શન મળશે જ નહીં, પણ મનોબળ પણ મજબૂત રહેશે. સહકાર અને સમન્વયથી પરિવાર અને સંબંધોમાં મીઠાશ રહેશે. મિત્રો, આર્થિક દિશામાં આજે થોડો પડકાર રહી શકે છે, છતાં તમારી મહેનત અને સમજદારીથી તમે તેને સુધારી શકો છો. આવી સમયે રોકાણ કરવું ટાળો. દયાળુ હોવાને કારણે તમારું ધન નુકસાનમાં જઈ શકે છે, તેથી ભાવનાથી નહીં, સમજદારીથી નિર્ણયો લો. આજે બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું લાભકારી રહેશે. અમે જે ભાષા અને વાતચીત કરીએ છીએ તે સમય, પરિસ્થિતિ અને વાતાવરણ પ્રમાણે હોવી જોઈએ.
પરિવાર સાથે સમય વિતાવતા સમયે સંયમિત ભાષા ઉપયોગ કરવો તમારા સન્માન અને ઘરના માહોલ માટે લાભકારી રહેશે. બાળકોને સારા આચરણ અને યોગ્ય શિક્ષણ આપવા માટે આપણા વર્તનથી ઉદાહરણ રજૂ કરવું જોઈએ. મિત્રો, તમારા વિચારો સકારાત્મક રાખો, કેમ કે ડર અને નકારાત્મક પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. નિષ્ક્રિય રહીને તમે તેનો શિકાર બની શકો છો. આજે તમે ઘરે બહાર સકારાત્મક ઊર્જા સાથે નીકળશો, પરંતુ કોઈ વસ્તુ ચોરી થવાથી તમારું મૂડ પ્રભાવિત થઈ શકે છે. જીવનસાથીની સેહત અંગે પણ સાવચેત રહેવાની જરૂર છે. સમયસર ડોક્ટર દ્વારા તપાસ કરા. ધ્યાન રાખજો કે પ્રેમ માત્ર અનુભૂતિ કરવાનું જજ્બો નથી, પરંતુ તેને તમારા પ્રિય સાથે વહેંચવું પણ ખૂબ જરૂરી છે. આજે તમારી પાસે સમય હશે, પરંતુ તેમ છતાં તમે કદાચ એવું ન કરી શકશો જે તમને અને તમારા જીવનસાથી બંનેને સંતોષ આપે. તમારો સાથી આજ તમારે ખુશ કરવા માટે ઘણી કોશિશ કરશે. આરામ કરવામાં તમને મુશ્કેલી હોઈ શકે છે, કેમ કે કેટલાક મિત્રો તમારી શાંતિમાં વિક્ષેપ પેદા કરી શકે છે. પરંતુ દરેક પરિસ્થિતિનો એક સકારાત્મક પાસો પણ હોય છે. આ સમયનો ઉપયોગ તમે તમારી મિત્રતાને મજબૂત બનાવવા માટે કરી શકો છો, જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયક રહેશે. હવે મિત્રો, વાત કરીએ તમારા પ્રેમ જીવનની. તમારો પ્રેમથી ભરેલો દિવસ કેવો રહેશે, આવો જાણીએ. જેઓ હજુ સુધી પ્રેમ સંબંધનો અનુભવ નથી કર્યો, તેમના માટે આજે કોઈ સાથે નજરો મળે તે શક્ય છે. જ્યારે જેઓ પહેલેથી જ પ્રેમ સંબંધમાં છે, તેમને તેમના સાથીના નાના નાના વિરોધ અથવા રોકટોકનો સામનો કરવો પડી શકે છે. જો તમારી વાત યોગ્ય છે તો તમારો સાથી તેને માન પણ કરી શકે છે. આજે દિવસ પ્રેમ સંબંધ માટે થોડા ઉહાળોપટાવાળો રહેશે, પરંતુ સારી વાત એ છે કે તમે તમારા પ્રિય સાથે વધુ સમય વિતાવી શકશો, જેના કારણે પરસ્પર સુમેળ સુધરશે અને તમે એકબીજાની ભાવનાઓને સમજવા લાયક બનશો. મારી સલાહ છે કે જ્યારે તમારો સાથી કંઈ કહે તો તર્ક ન કરીને સંપૂર્ણ રીતે સાંભળો અને સમજવાનો પ્રયાસ કરો. આ માત્ર તમારા સંબંધ માટે જ નહીં પરંતુ તમારા માટે પણ લાભદાયક રહેશે. સંભવ છે કે તમારો પાર્ટનર આજે કેટલાક નવા વિચારો પર ધ્યાન આપી રહ્યો હોય. તેમની રસજીવન હવે સાહસિક રીતે જીવવા તરફ વધી શકે છે અને આ માટે તેમને કેટલાક નવા પ્રયાસ કરવા પડી શકે છે.
તમને પણ તમારા ખોરાકની આદતો અથવા રહેણાંક વ્યવસ્થા બદલવી પડી શકે છે. જો તમારો સાથી કંઈ નવું કરવું હોય તો તેના પર હસો નહીં, પરંતુ તેનો સહયોગ કરો. હવે મિત્રો, વાત કરીએ તમારા કરિયર અને વેપારની. જો તમે નોકરી કરો છો તો આજે કામ કરતી વખતે થોડા ધીમા અનુભવ કરી શકો છો અને ઘરના ચિંતાઓના કારણે ધ્યાન વિખરાઈ શકે છે. પરંતુ સમય સાથે તમારું મન શાંત થશે અને તમે ફરીથી તમારા કાર્ય પર ફોકસ કરી શકશો. આરોગ્યની દૃષ્ટિએ આજનો દિવસ સામાન્ય રહેશે, પરંતુ વ્યસ્ત સમયસૂચિમાં તમારે તમારા આહાર પર ધ્યાન આપવું જરૂરી છે. નાની તકલીફને અવગણશો નહીં અને જરૂર પડે તો સારા ડોક્ટર પાસેથી ચકાસણી કરાવો. જો તમને લાગે કે કંઈ ગડબડ છે, તો સ્વસ્થ રહેવા માટે યોગ અથવા હલકી ફુલકી કસરતનો સહારો લો. તો મિત્રો, આ હતો આજનો કુંભ રાશિનો રાશિફળ. રોજ કુંભ રાશિનો રાશિફળ જાણવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર ક્લિક કરો. તમારો દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ.